હવામાન વિભાગ દ્વારા આગામી તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસથી સત્યાવીસ પાંચ બે હજાર પચીસ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ અને વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં માવઠાની સંભાવનાને ધ્યાનમાં રાખીને અસરગ્રસ્ત વિસ્તારોમાં અનાજને વરસાદથી બચાવવા માટે તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવી છે. તમામ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓ અને તેમના સબ સેન્ટરોને તાકીદ કરવામાં આવે છે કે ખુલ્લા મેદાનમાં રાખવામાં આવેલ અનાજ અને અનાજ ભરેલી બોરીઓને તાત્કાલિક સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવે. જ્યાં સુધી વરસાદની પરિસ્થિતિ સંપૂર્ણપણે થંભી ન જાય ત્યાં સુધી અનાજનો ખુલ્લામાં સંગ્રહ કરવાનું ટાળવું. વધુમાં પરિવહન દરમિયાન અનાજ કે અનાજ ભરેલી બોરીઓ વરસાદમાં પલળી ન જાય તે માટે યોગ્ય વ્યવસ્થા કરવા પણ સૂચના આપવામાં આવી છે. સંભવિત નુકસાનથી બચવા માટે તમામ સંગ્રહ સ્થળો પર તાત્કાલિક નિરીક્ષણ કરીને જરૂરી વ્યવસ્થાઓ અમલમાં મૂકવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. આ અંગે અસરકારક અમલ થાય તે અત્યંત જરૂરી છે, જેથી ખેડૂતોના મૂલ્યવાન ઉત્પાદનનું સંરક્ષણ થઈ શકે અને તેમને સંભવિત નુકસાનથી બચાવી શકાય.